પહેલાં જે એક બે રૂપિયા વાપરવા મળતા જેટલી ખુશી મળતી હતી, જે આજે એક લાખ રૂપિયા વાપરવા ભી નથી મળતી. સપનાઓને સફળ કરવા માટે સમજદાર સાથે સાથે પાગલ પણ બનવું પડે છે. ભાગ્ય તમારા હાથમાં નથી હોતું, પણ નિર્ણય તમારા હાથમાં હોય છે. ભાગ્ય તમારો નિર્ણય નથી બદલી શકતો, પણ તમારો નિર્ણય ભાગ્ય બદલી શકે છે. માણસ ભલે લાખ સમજદાર હોય, પણ જો કોઈની લાગણી ના સમજે તો એ સમજદારીનો કોઈ મતલબ નથી. સ્વર્ગ તો અહીંયા છે ભાઈ, તમે ખાલી બે વાત છોડી દો, પોતાનું દુઃખ અને બીજાનું સુખ. કૂતરાઓથી સાવધાન રહેજો, માણસથી તો તમે રહી નહીં શકો, કેમ કે એ તો ગળે મળીને પણ કરડી જશે. આટલો પ્રેમ કર્યા પછી પથ્થર પણ આપણો થઈ જાય છે, તો પછી ખબર નહીં કેમ આ માટીના બનેલા માણસને આટલો ઘમંડ કેમ હોય છે. માત્ર એક જ વાત તમને તમારું સ્વપ્ન પૂરું કરતા રોકે છે અને એ છે નિષ્ફળતાનો ડર. વસ્તુ હોય કે વ્યક્તિ, ફેમસ થયા પછી જ એનો ભાવ વધી જાય છે. અમુક રાતે તમને ઊંઘ નથી આવતી અને અમુક રાતે તમે સૂવા નથી માંગતા. વેદના અને આનંદ વચ્ચે આ ફેર છે. જેને પોતાની અંદર રહેલી ભૂલ નથી દેખાતી અને બીજાની અંદર ભૂલો સિવાય બીજું કંઈ જ નથી દેખાતું. સફળ થવું અઘરું નથી, ઈમાનદારી સાથે સફળ થવું અઘરું છે. અમુક રસ્તાઓ પર આપણે એકલા જ ચાલવું પડે છે. ના મિત્ર, ના પરિવાર, ના કોઈ સાથી, બસ આપણે અને ભગવાન. દુનિયાની સાચી હકીકત જ્યાં સુધી સાચી વાત ઘરની બહાર નીકળે ત્યાં સુધી ખોટી વાતે અડધી દુનિયા ફરી લીધી હોય છે. જીવનમાં આપણે બધાય જેઠાલાલ ને બબીતા મેળવવાની ખવાઈશ છે, પણ જવાબદારી નામની એરડી વચ્ચે આડી નડે છે. દરરોજ તમારી જાતને ગઈકાલ કરતાં વધુ સારી બનાવો, એક દિવસ તમે સફળ થશો.
જેણે જીવતા આવડે છે એ વગર સુવિધાએ પણ ખુશ રહેશે અને જેણે જીવતા જ નથી આવડતું એણે બધી જ સુવિધા મળવા છતાં દુઃખી રહે છે. જો તમે બીજાને સફળ થતા જોઈ શકો છો તો તમારાથી સફળ માણસ બીજો કોઈ નથી. હું એ ચહેરાને ક્યારેય ઉદાસ નહીં થવા દઉં જે મારા ચહેરાને જોઈને ખુશ થઈ જાય છે. કાઠિયાવાડમાં એક કહેવત છે સાહેબ કે અનુભવ શીખવાડે એવું કોઈ બીજું ન શીખવાડે. જો સાહેબ ચિંતામાં રહેશો તો ખુદ બળશો, પણ મોજથી રહેશો તો દુનિયા બળશે. જો જીવનને સમજવું હોય તો પાછળ જુઓ અને જો જીવન માણવું હોય તો હંમેશા આગળ જુઓ. ભાવ ખાવાનો સ્વભાવ રાખવા કરતાં ભાવ ભરેલો સ્વભાવ રાખતા શીખો, ખૂબ ખુશ રહેશો. કાર્યની શરૂઆત માટે ભલે ચોઘડિયા જોવાય છે, પણ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને નથી આવતું. ક્યાં નમવાનું, ક્યાં જમવાનું અને કોના આંગણે જવાનું એની ખબર હોવી જોઈએ, કારણ કે સ્વાભિમાનથી મોટું કોઈ સન્માન નથી. જિંદગીમાં બધું ફરીથી મળી જશે, પણ સમયની સાથે ખોવાયેલા સંબંધ અને ભરોસો ફરી નહીં મળે. અમુક રસ્તાઓ પર આપણે એકલા જ ચાલવું પડે છે, ના મિત્ર, ના પરિવાર, ના કોઈ સાથી, બસ આપણે અને ભગવાન. વાત વાતમાં સલાહ આપતા લોકોથી સાચવીને રહેજો, કેમ કે સાથ આપવાના સમયે એ લોકો બહુ દૂર સુધી નજર નહીં આવે. એક પણ કાના માત્રા વગરનો શબ્દ તાકાત આખી બારખડી કરતાં વધુ. સમજદાર બનો, ગુસ્સામાં લીધેલો નિર્ણય સાચો નથી હોતો. આપેલું વચન અને કામ આવેલો માણસ, આ બે વસ્તુને જિંદગીમાં ક્યારેય ના ભૂલશો.
કોઈ વ્યક્તિને હરાવીને નીચું પાડવું એ સફળતા નથી, પણ કોઈ વ્યક્તિને સન્માન આપી જીતી લેવી એ જ સાચી સફળતા છે. સુખી થવાની ચાવી આ છે: પાપ થાય તેવું કમાવું નહીં, માંદા પડીએ તેવું ખાવું નહીં અને દેવું થાય તેવું ખર્ચવું નહીં અને લડાઈ થાય તેવું બોલવું નહીં. ખોટા માણસો કરતાં વધારે સજા આજકાલ સારા માણસોને મળે છે. સંબંધ ભલે નાનો એવો પણ એક હીરા જેવો હોવો જોઈએ. દેખાવમાં સાવ નાનો પણ કિંમતી અને અમૂલ્ય હોવો જોઈએ. મિત્રો, દરરોજ સવારે નવા નવા ગુજરાતી સુવિચારના વીડિયો માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.